હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. તો આજે હું બનાવવાના છું ગણપતિ બાપાને ભાવે એવા ચૂરમાના લાડુ, જેના માટે મેં આ પાંચસો ગ્રામ જાડો ઘઉંનો લોટ લીધો છે. હવે આમાં મેં એક ચમચો તેલ લીધું છે મોણ દેવા માટે. તો આ રીતે મોણ દઈ દઉં છું લોટને. અહીંયા મેં એક ચમચો તેલ અને એક ચમચો ઘી લીધું છે. ઘી નાખવાથી લાડુ સરસ બને. હવે મેં પાણી ગરમ કરીને રાખ્યું છે. ગરમ પાણીથી હવે હું લોટ કરીશ, મુઠિયા બનાવીશ લાડુ બનાવવા માટે. આવી રીતે થોડા થોડા લોટના મુઠિયા બનાવું તો લોટ એકદમ બરાબર તરત બન્યો હોય એટલે લાડુ સારા બને. એક સાથે નથી બનાવતી. થોડું કડક રાખવાનું આવું. આવી રીતે મેં વાળી લીધું છે મુઠિયા. અહીંયા તેલ ગરમ થવા મૂકી દીધું છે.
આટલા મુઠિયા વળીને રેડી થઈ ગયા છે, તો તેલ ગરમ થઈ ગયું એટલે એમાં એડ કરી દઉં છું. થોડા ધીમા તાપે તળવાના છે મુઠિયા. એ તળાય ત્યાં સુધીમાં ફરીથી પાછા અહીંયા વાળી દઉં છું. હવે આ મુઠિયા તળાઈને રેડી થઈ ગયા છે. ફરી પાછા નાખ્યા છે. હવે આને પણ ધીમા તાપે જ થવા દેવાના. તો ફ્રેન્ડ્સ, આવી રીતે જો મુઠિયા બનાવીને રેડી થઈ ગયા છે. હવે મેં અહીંયા ઘી ગરમ થવા માટે મૂકી દીધું છે. ના મુઠિયાને હવે હું આવી રીતે ક્રશ કરીને મિક્સરમાં ક્રશ કરી દઈશ. તો આ રીતે બધા મુઠિયાને મેં આ રીતે તૈયાર.
તમે જોઈ શકો છો, આવી રીતે આટલું આવું મેં મિક્સરમાં કરી લીધું છે. હા, તો ફ્રેન્ડ્સ, આવી રીતે બધું મેં પીસી લીધું છે, મિક્સરમાં પીસીને રેડી કરી દીધો છે અને આપણું ઘી પણ ગરમ થઈ રહ્યું છે. હવે આમાં હું આટલો ગોળ લઉં છું, એક વાટકો જેટલો ગોળ છે. કોઈને વધારે ગળ્યું ખાવું હોય કે પછી મોળું ખાવું હોય તો એ પ્રમાણે યુઝ કરી શકે છે, ગોળ ઓપ્શનલ છે. આટલો ગોળ લીધો છે. ઘણા લોકો પાય કરીને બનાવે છે, પણ આ રીતના બનાવીએ તો લાડુ સરસ બને છે અને લાડુ ચીકણા પણ ના બને આવી રીતના કરીએ તો. હા, તો ફ્રેન્ડ્સ, હવે આ ગોળ મિક્સ થઈ ગયો છે. હવે આમાં હું ઘી એડ કરીશ. ઘીને મેં વધારે સીધ ગરમ કર્યું છે, આવી રીતના જે જાળી પડે ને એવું, એનાથી જે લાડુ બગડે પણ, ખરાબ પણ ના થાય વધારે ટાઈમ સુધી અને સરસ બને, ચીકણા ના બને. આટલી જાળી પડે એવું ઘી ગરમ થયું હોય ને એટલે લાડુ ચીકણા ના બને. બધું મિક્સ કરી દઉં છું. ફ્રેન્ડ્સ, આ રીતનું જે ઘી ગરમ કરીને લાડુ આપણે બનાવ્યા હોય ને તો લગભગ પંદર દિવસ સુધી નથી બગડતા. હવે આમાં હું થોડું કાજુ બદામ, કિસમિસ, ટોપરું આ બધું એડ કરું છું. આ છીણેલું ટોપરું છે.
દ્રાક્ષ. આ વાતાવરણ.
હવે આ થોડું ઘી ઠંડુ થઈ ગયું એટલે હવે આના લાડુ વાળી લઉં છું.
ફ્રેન્ડ્સ, હવે આપણે ઘી બરાબર એકદમ મિક્સ થઈ ગયું છે. તો હવે આમાં થોડો ગુંદર નાખીશ તળેલો, જે મેં તળી લીધો છે. ફ્રેન્ડ્સ, આ મિક્સ થઈ ગયું છે. મેં જોયું છે ઘણીવાર કે બધા છે ને એકદમ ગોળ લાડુ વાળે છે, પણ ચૂરમાના લાડુ એકદમ ગોળ ના સારા લાગે, આવા વધારે સારા લાગે. જે નીચેથી આ ટાઈપનું ને ઉપરથી આ શેપ. આ રીતના ખસખસ લગાવી દઉં છું. હા, તો ફ્રેન્ડ્સ, આવી રીતે મેં બધા જ લાડુ વાળીને તૈયાર કરી દીધા છે. તો ગણપતિ બાપાને પ્રિય એવા આપણે આ લાડુ રેડીને તૈયાર છે. જો તમને આ વિડીયો ગમ્યો જ હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.